કોઈ વ્યક્તિના નાકમાં દાંત ઉગે તેવું તમે ક્યારેય નહીં સાંભળ્યું હોય, પણ આ કિસ્સો રાજકોટમાં સામે આવ્યો છે. 38 વર્ષની મહિલાને નાકમાં દાંત ઉગી નીકળતા તેઓ છેલ્લા 10 વર્ષથી પીડાતા હતા. આને એક્ટોપિક ટૂથ તરીકે ઓળખવામાં આવે છે. આ મહિલાના નાકમાંથી દુર્ગંધ મારતું પ્રવાહી નીકળતું અને અસહ્ય માથાનો દુખાવો રહ્યા કરતો, તેમજ વારંવાર શરદીની સમસ્યાથી પીડાતા હતા. 10 વર્ષથી ઘણી જગ્યાએ દવા લીધી હતી, પણ આનો કોઈ ઈલાજ થતો નહોતો. પરંતુ રાજકોટના ENT surgeon doctor Himanshu Thakkar પાસે ઈલાજ માટે આવીએ ત્યારે ખબર પડી કે નાકમાં દાંત ઉગી નીકળ્યો છે. આથી ડોક્ટરે દૂરબીનથી ઓપરેશન કરી દાંત બહાર કાઢી મહિલાને પીડામાંથી મુક્ત કરી હતી. ઝડપી અને પહેલા સમાચાર જોવા માટે Siddharth News ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.